टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સુરેન્દ્રનગરમાં દુધઈ ગામમાં ગેરકાયદે સફેદ માટીનું બેફામ ખોદકામ થઈ રહ્યું છે. ગામ લોકોએ ગેરકાયદે ખોદકામનો વિડીયો બનાવી તંત્રની સામે સવાલો ઊભા કર્યા. દરરોજ 25થી વધુ ડમ્પર ગેરકાયદે રીતે ખનન અને વહન કરતા હોવાનો આક્ષેપ લાગ્યો છે. ખનીજ માફિયાઓ ખેડૂતોની જમીન પર દબાણ કરી ખોદકામ કરતા હોવાના આરોપ લાગ્યા. બેદરકાર તંત્ર ક્યારે કાર્યવાહી કરશે તે સૌથી મોટો સવાલ. ગામ લોકોએ તંત્રની આંખ ખુલે તે માટે વિડીયો વાયરલ કર્યો છે. જમીન માલિક પોતાના સર્વે નંબરની આસપાસ અને સરકારી તેમજ અન્ય લોકોની જમીનમાં ખોદકામ કરે છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા વિજય ફોન લાઈન પર જોડાયા છે. વિજય, દુધઈ ગામમાં ગેરકાયદે સફેદ માટીનું બેફામ ખોદકામ થતું જોવા મળ્યું છે. ગ્રામ લોકોએ વિડીયો વાયરલ કર્યો છે. શું વધુ જાણકારી?
જી, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્બોસેર અને બ્લેક ટ્રેપ ખનીજ તેમજ સફેદ માટીનું ગેરકાયદેસર ખનીજ માફિયાઓ દ્વારા ખોદકામ કરવામાં આવે છે. ત્યારે મૂળી તાલુકાના દુધઈ ગામમાં ગેરકાયદેસર પોતાની જમીનની આસપાસના સરકારી ખરાબા તેમજ અન્ય ખેડૂતોની જમીન અને માલિકોની જમીનોમાં ગેરકાયદેસર સફેદ માટીનું ખોદકામ કરતા હોવાનો વિડીયો દુધઈ ગામના ગ્રામજનો દ્વારા વાયરલ કરી અને તંત્રને ક્યાંક ને ક્યાંક જગાડવાનો પ્રયાસ હાથ ધર્યો છે. ત્યારે આ રોડ ઉપર દિવસમાં 20 થી 25 જેટલા ગેરકાયદેસર ડમ્પરો ચાલતા હોય છે, જેને લઈ અનેક સમસ્યાઓ ગામજનો વેઠી રહ્યા છે. ત્યારે આવા ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. ત્યારે ખનીજ અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરી અને બે રોકટોક સુરેન્દ્રનગર જિલ્લામાં જે ખનીજ ચોરી થઈ રહી છે તેને લઈ ભૂમાફિયાઓમાં વારે ખનીજ ચોરી કરી રહ્યા છે અને ગામજનોને ક્યાંક ને ક્યાંક દબાવવાનો પણ પ્રયાસો આ ખનીજ માફિયાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. જી જી.
આભાર વિજય, જાણકારી આપવા માટે.